કેમ છો ભાઈઓ, મજામાં? આજે આપણે ફિલ્મ જોઈ કૃષ્ણ સદા સહાયતે.
આ વાત ગળે ઉતરતી નથી લાલભાઈ, તમે જે રીતે અંદર હલવાણા ઈ.
એમાં હું નો ગળે ઉતરે લાલભાઈ? હું હે ને આવ્યો, પેટી ભારે હતી, પાણી ઢોળાણું તું, પગ લપટો ને દરવાજો માથે પાક્યો, હું થઈ ગયો બેભાન.
સાચું બોલો લાલભાઈ.
આ લાલભાઈ, સાચું કહું, હું મારો પગ લપટો, એ હું હે ને ચોરી કરવા આવ્યો તો યાર.
ભાઈ, ફિલ્મ એટલું મસ્ત છે ને, એકવાર જોવું જોઈએ. ફિલ્મની અંદર તમે ને જોયો ને આખી જિંદગીમાં એટલો સારો અનુભવ કરાવશે. નથી કોમેડી, નથી એક્શન કે નથી કોઈ એવું, નથી એડવેન્ચર, બસ લાઈફ બતાવે છે બે ત્રણ લોકોની, મતલબ બે જ લોકોની અથવા એક જ મેન તો એક વ્યક્તિની લાઈફ બતાવે છે, જે તમને ઘણું બધું સમજાવી દેશે. ભાઈ અંકિત સખિયા, મારે તમને બસ એટલું જ કહેવું છે કે ભાઈ સાચો દિલથી લવ you આવું ફિલ્મ બનાવવા માટે. અને મારું ફેવરેટ જગ્યા એટલે કે જુનાગઢ ને દર્શાવ્યું છે, તમે એટલું મસ્ત દેખાડ્યું છે ને, જોઈને મને એવું લાગ્યું કે હું ત્યાં છું. અને જે કૃષ્ણ સાથે આખી કહાની જોડી છે, કૃષ્ણનું વાતો કરી છે. ભાઈ ફિલ્મ નથી, આ એક આખી ગીતા છે. શોર્ટ ટાઈમની અંદર 2 કલાકની અંદર ગીતા તમને સમજાવવામાં આવી છે કે કર્મ કરવાથી શું થાય છે, કર્મ ખરાબ કરવાથી શું થાય છે એના વિશે, અને ભગવાન ક્યાં છે ને એ તમને ક્યાં મળશે એ દર્શાવવામાં આવ્યું છે. બહુ સારું ફિલ્મ છે ભાઈ, મને તો એવી મજા આવી છે ને, મજા તો ના કહી શકાય, હું કમ્પ્લીટ આજ કેવું પડે પણ રોયો છું. અને મારું કમબેક આજ થઈ રહ્યું છે, મારો મેન ચેનલ ઉપર વિડીયો આવશે એના પાછળ બસ આ હું રાહ જોઈ રહ્યો હતો કે શું કરું છું, નહોતું મન થતું. ફિલ્મ જોયા પછી મને મન થયું છે. અને મેં એક વિડીયો પણ જોયો હતો કે એક વ્યક્તિ થિયેટરની અંદર છે કે હું શું કરવાનો હતો, મતલબ આત્મહત્યા કરવાનો હતો, પરંતુ મેં આ ફિલ્મ જોઈ લીધી. મને એમ થયું કે યાર શું આવી બકવાસ થશે, પણ ભાઈ ફિલ્મ જોયા પછી મને ખબર પડી કે ફિલ્મ નથી ભાઈ, આ હકીકત, આ ફિલ્મ નથી. આને ફિલ્મ કહેશો ને તો ખરાબ બાબત છે. મને નથી લાગતું કે આને ફિલ્મ કહેવાય. આ બસ એક ગીતા છે, એક બુક છે, એની સમરાઇઝ કરીને તમારી સાથે ઇમોશન સાથે રજૂ કર્યું છે. સમજો ઇમોશન સાથે. ત્યારે એક સીન હતો કે ઓલો ઘરમાં પુરાયેલો છે ને, એટલે કૃષ્ણ એના માટે લાપસી લઈને આવે છે, અને ઓલો બે બાઈટ લે ને એટલામાં સીન બદલાઈ જાય છે અને ઓલાના ઘરનો સીન આવી જાય છે. જે સીન છે ને તમારા કમ્પ્લીટ મોઢામાંથી એમ થાય, આમ થાય કે આ શું એમ, ગાળ તો ના બોલાય પણ મતલબ સમજ કે આ શું થઈ રહ્યું છે એમ, આ કઈ રીતે વિચાર્યું છે એમ, બહુ સારું સમજ. આજથી થોડાક ટાઈમ પહેલાં હું એ જ કરતો હતો, કારણ કે મેં વિચાર્યું કે આપણે કંઈક સારું મોટા પાયે કરીએ તો સિંગલ હેન્ડેડ એક જ વ્યક્તિ ઉપર આખી સ્ક્રિપ્ટ હોય. આપણે કંઈક મેં જોયું હતું કે કોઈ એક રૂમની અંદર પૂરાઈ જાય છે, હોલિવૂડનું મૂવી છે કંઈક અંદર એવું, તો એવું વિચારું કે એવું તો બોરિંગ થઈ જાય. ભાઈ આ એક રૂમની અંદર પૂરીને, એક ઘરની અંદર પૂરીને પણ જે એમણે ડાયરેક્શન કર્યું છે ને, અનબિલિવેબલ. અંકિતભાઈ ને અંકિતભાઈનું પાછું મને એક ખાસ વાત એ ગમી કે એ એમના મમ્મીનું નામ સાથે લઈને ચાલે છે, એટલે જ શાયદ આટલા ભયંકર ઇમોશન સાથે આ મૂવી બનાવી શક્યા હોય એવું બની શકે મારા માનવા પ્રમાણે. કારણ કે ઇમોશન છે ને, મારા અત્યારના તો ખબર નથી, પણ હું જે પ્રમાણે જેની વાત કરું, જેને મગજમાં રાખીને ચાલુ, એ પ્રમાણે ઇમોશન છે ને એ સ્ત્રીઓ જોડેથી જ આવતા હોય છે. મારું તો એવું કહે છે, પુરુષો જોડે હોય છે પણ એટલા નથી હોતા. તો આ ફિલ્મની અંદર જે ઇમોશન જે બતાવે છે ને એમ ડીપલી, એમ સમજો કેટલું નજદીકથી, તો શાયદ અંકિતભાઈને મમ્મી પાસેથી એ લોકોએ શાયદ શીખ્યું હશે. કારણ કે ફિલ્મનું સ્ટાર્ટિંગ થાય ને, ક્રેડિટ પતે ને, ત્યારે એમાં હોય છે અંકિત ભૂપતભાઈ સખિયા, અને લાસ્ટમાં જ્યારે લાલોભાઈ પરમાર, લાલજી પરમાર જ્યારે ગિરનાર આમાં હાથ આમ જોડે છે ને, ત્યારે અહીંયા એક આવે છે આ ફિલ્મ બાય અંકિત રેખાબેન સખિયા. ભાઈ દિલ જીતી લીધું, એક દિલ છે, કેટલી વખત જીતશો? એકવાર ફિલ્મ જોઈ લો, હકીકત બહુ મજા આવશે. મેં તો એના ઉપર રોસ્ટ ટાઈપનું થોડુંક, રોસ્ટ ટાઈપ તો વખાણ તો કર્યા છે, પણ રોસ્ટ ટાઈપનું એમાં કર્યું છે, પણ મજા આવશે. એ પણ વીડિયો કમબેક, હવે ભાઈનું કમબેક થઈ ગયું છે, યાદ રાખજો. કૃષ્ણ સદા સહાય તે હકીકત છે, કૃષ્ણ નહીં પણ હરેક વ્યક્તિ, સારો વ્યક્તિ તમારા સહાયતે હોય છે, ભગવાન તો છે જ. તો એમાં ભાઈ એક જો ગિરનાર જુનાગઢ મતલબ બતાવ્યું છે, જુનાગઢના દરેક મસ્ત મસ્ત જગ્યાઓ છે ને જે જોવાલાયક, જે મેન મેન, એ બધી આમાં કવર કરી છે. અને હું જુનાગઢ ગયો તો, હું જાઉં જ છું નોર્મલી, બાળપણમાં ગયો હતો તારે સ્કૂલમાંથી તો ઓલો કે ને ગાઈડ હાયર કર્યો હતો, એણે કીધું હતું કે અહીંયા આ ગિરનાર પર્વત છે ને એ શિવજી ઊંઘ્યા છે અને આ એનું મોઢું છે. ભાઈ એને એટલું મસ્ત રીતે દર્શાવ્યું છે ને, મેં એ બુકમાં જ જોયું હતું, એ ટાઈમે શાયદ નાનો છું, યાદ નથી, પણ કે જુનાગઢમાં જઈ આવેલો છું. પણ એ પ્રમાણે જે એણે બતાવ્યું છે ને, જ્યારે કૃષ્ણ ભગવાન એટલે કે લાલોભાઈ, લાલાભાઈ કરીને છે, એ ઊંઘ્યા હોય ને ત્યારે સેમ બે પોઝ આપે. અનબિલિવેબલ ભાઈ, હકીકત છે યાર, સમજો. મારા ઘર જો અંકિતભાઈ મારા પાડોશી હોત ને તો અત્યારે બે પપ્પીઓ કરી આવે. પણ ભાઈ આટલું ગજબનું મૂવી મેં હજી સુધી નહીં જોયું. મેં ગુજરાતના બે જ મૂવીના આ કરેલા છે રિવ્યૂ, તો એક કૃષ્ણ અને વશ મૂવી. અને વશનું પણ શૈતાનમાં કન્વર્ટ કરવામાં આવેલું છે. કન્વર્ટ મતલબ એમ જો રાઇટ ખરીદીને બનાવ્યું છે. પછી વશ 2 આવ્યો, એ તો પછી એનો બીજો ભાગ હતો, એટલે આપણે પછી એમાં કોઈ ઇન્ટરેસ્ટ રાખ્યો નહીં. અને આ બીજું મૂવી છે મારા લાઈફનું જે હું રિવ્યૂ કરી રહ્યો છું. રિવ્યૂ શું કહેવાય, આ હું આમાં નાનો પડું, રિવ્યૂ નથી આ, બસ ખાલી મારું કામ એટલું જ છે કે લોકો સુધી આ વાત પહોંચે બસ. જોઈ લો, ગમે ત્યાંથી જુઓ પણ જોવો, જો તમારા જીવનમાં બદલાવ ના આવે ને તમારી જિંદગી ના બદલાય ને, એક ટકોય તમારા મગજની અંદર અસર ના થાય ને, તો મને એકવાર કોમેન્ટમાં કહેજો. બીજું તો શું કહું, કહો. તમારામાં જો લાગણીઓ, ઇમોશન હશે તો. આપણા ફિલ્મો દ્વારા તો આપણું કમબેક તો થઈ ગયું છે. કમબેક મતલબ વિચારી તો રહ્યો હતો, પણ આ ફિલ્મે મને રાતોરાત વિડીયો શૂટ કરવા, એડિટ કરવા માટે પ્રેરી નાખ્યો છે. તો એ બદલ હું અંકિતભાઈનો અને એની ટીમનો આભારી માનીશ. અને હા, અને અંકિતભાઈને એક બીજું વાત કરું, અંકિત સખિયા, કૃષાંશ વાજા અને વિકી જોશી, આ ત્રણ એના લેખકો છે. મારે બસ એ ત્રણને મેન વિડીયોમાં તો કીધું જ છે, પણ આ વિડીયોમાં કહી દઉં કે ભાઈ, તમે છે ને હાથ પગ બધું કપાઈને એક બાજુ જતા રહો અથવા સંન્યાસ લઈ લો આ ફિલ્ડમાંથી, કારણ કે તમે જે આપ્યું છે ને એ 100% આપ્યું, 100ને એનથી એક અપ લેવલ આપી દીધું છે. તો હવે તમે એને બીટ કોઈ દિવસ કરી નહીં શકો અને તમને લોકો હંમેશા એ સાથે કમ્પેર કરશે, એટલે મારા જેવા લોકોને બધું ઓકે ઓકે જ લાગશે. તો શાયદ તમે આપીને સારું તો કર્યું જ છે, પણ મને ચિંતા થાય છે કે તમે હજી આનાથી જો સારું કરી શકતા હો તો ભાઈ હું એમ કહું છું કે શું કહું તમને, મારા માટે શબ્દો નથી. પણ જો આના લેવલનું ન બનાવી શક્યા જશો કે આગળ શું પ્લાન છે? મને તો ગિરનાર ગમે છે, તમને જો ગમી જાય તો સારી બાબત છે. અને આ દ્વારકા પણ બતાવ્યું છે આ ફિલ્મમાં. ભાઈ લવ you અંકિતભાઈ, any team, અને જો સેટ થાય તો હું તમને કોન્ટેક કરું છું, આપણે સાથે પોડકાસ્ટ કરીશું, કારણ કે મારે આટલા મસ્ત વ્યક્તિને મળવું તો પડશે, નહીં ચાલે ભાઈ. અને તમારી સુધી આ વિડીયો પહોંચે તો તમે પ્લીઝ મારો કોન્ટેક કરજો, આપણે સાથે પોડકાસ્ટ કરીશું. ફની આપણું તો કામ છે જ, ખરાબ કરીએ છીએ આપણે, ના નથી, પણ એટલો ખરાબ નથી કે હું તમારી સાથે ના બેસી શકું. તો લવ you દોસ્તો, જય શ્રી રામ, જય હિન્દ, જય દ્વારકાધીશ. અને આપણો આ બ્લોગ ઉપર વિડીયો આવે છે તો બ્લોગ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી મેન ચેનલ છે MVM Aanjana, એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાં પણ મેન આપણે એક વિડીયો આવી ગયા છે. અને હવે આપણે રેગ્યુલર આવવું જ છે, આવી મજા આવતી હોય તો મજા આવે યાર કામ કરવાની. લવ you, જય હિન્દ.